મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ તમે આનંદમય, હર્ષમય, લાભમય પસાર કરશો. ગુમાવેલો અવસર તમને આજે પાછો પ્રાપ્ત થતો જણાય ને નોકરિયાત વર્ગને સારા અધિકારની પ્રાપ્તિ થતી જણાશે. વ્યવસાયની અંદર આજે તમને ધનલાભ મળતો જણાય. આજના દિવસની અંદર મેષ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ઓમ નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરા યચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ ભગવાન શંકરની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે ધ્યેય પ્રાપ્તિની અંદર સારી એવી સફળતા મળતી જણાશે. સરકારી કામકાજની અંદર આજે તમને અનુકૂળતા રહેતી જણાય ને ભૌતિક સુખ સાધનોની અંદર પણ આજે વધારો થતો જણાશે. વ્યવસાયની અંદર ધન લાભ આજે તમને ઉત્તમ પ્રકારનો પ્રાપ્ત થઈ શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર હનુમાનજી મહારાજની આરાધના કરો, હનુમાનજી મહારાજની પૂજા કરો, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. દર્શક મિત્રો, મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે અંગત કામકાજની અંદર તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી રહેશે. કામકાજની અંદર આજે તમારે મહેનત વધારે કરવી પડશે. ધન બાબતે પરેશાની, તકલીફ થોડી ઘણી રહેતી જણાય. વ્યવસાયની અંદર મધ્યમ માત્રામાં તમને ફળ મળી શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર સારો લાભ મેળવવા માટે બની શકે તો હનુમાનજી મહારાજના મંદિરે જવાનું, હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો, પોઝિટિવ લાભ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. ચિંતાવાળા કામકાજથી તમારે દૂર રહેવું બહુ જ જરૂરી છે. ખાનપાનની અંદર આજે પરેજી રાખવી પડશે. વડીલ વર્ગ તરફથી તમને તકલીફ થોડી ઘણી રહેતી જણાશે. ખર્ચનું પ્રમાણ આજે વધી શકે એમ છે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો હનુમાન બાહુકનો પાઠ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. પરિવારની અંદર પ્રીતિ જળવાઈ રહેતી જણાશે. મનપસંદ કામકાજની અંદર તમારી રુચિ વધશે. આર્થિક સુખ તમને સારું મળી શકે એમ છે. કામકાજની અંદર તમને સારી એવી પ્રગતિ પ્રાપ્ત થતી જણાય. આ આજના દિવસની અંદર સારો લાભ મેળવવા માટે બની શકે ત્યાં સુધી નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ ભગવાન શિવની ઉપાસના અવશ્ય કરો. ભગવાન શંકરની આરાધનાથી તમને પોઝિટિવ લાભ મળી શકશે. વાત કન્યા રાશિની કરીએ.
કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. ધારેલા કામકાજની અંદર અવશ્ય તમને સારી સફળતા મળતી જણાશે. વિરોધ પક્ષથી તમને વિજય મળી શકે. નીતિ રીતિથી કામ કરશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. કામકાજની અંદર આજના દિવસમાં પ્રગતિની ઉત્તમ તકો તમને પ્રાપ્ત થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. હનુમાન બાહુકનો પાઠ કરી દિવસની શરૂઆત કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. રાશિની કરીએ તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તમારા જીવનની અંદર આજના દિવસમાં ફળ મેળવવા માટે મહેનત તો વધારે કરવી પડશે. આજે સાથી મિત્રોનો સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થતો જણાય. સંપત્તિ બાબતે આજે તમને ઓછું સુખ મળી શકે એમ છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં સામાન્ય મુશ્કેલી રહેતી જણાશે. આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો તમે જપ કરશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે પરેશાની, તકલીફ, ચિંતાથી તમારા કામ બગડતા જણાશે. અકારણ ખર્ચા ઉપર તમારે કાબુ રાખવો જરૂરી છે, માટે સંભાળીને ખર્ચા કરજો. ધારેલા કામકાજની અંદર આજે રૂકાવટ આવી શકે એમ છે. મહેનતના પ્રમાણની અંદર આજે તમને ફળ ઓછું મળતું જણાશે. હનુમાન ચાલીસાના આજે 5 પાઠ કરો. 5 પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરો, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. દર્શક, એ પહેલા વાત કરી લઈએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે રચનાત્મક કામકાજની અંદર તમને સારી સફળતા મળતી જણાશે. રોજગારી માટેના પ્રયત્ન તમે સફળ બનાવી શકો અને આર્થિક બાબતોની અંદર વિકાસ પણ થતો જણાશે. સમાજમાં યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા મળી શકે. ધન રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરવી, તમને પોઝિટિવ લાભ મળશે. વાત કરીએ હવે મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે રોગ, ઋણ અને વિવાદ આ ત્રણેયમાં સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે રોગ નાનામાંથી વિરાટ સ્વરૂપ ધારણ કરી શકે. ઋણ તમે કરજ થોડુંક ઓછું લીધું હોય તો એ કરજ વધી પણ શકે અને કોઈ પણ પ્રકારના વિવાદિત કામકાજની અંદર ન પડતા, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. આજના દિવસની અંદર નોકરિયાત વર્ગને સામાન્ય સંઘર્ષનો સામનો કરવો પડી શકે એમ છે અને સંતાનને લગતા કામકાજની અંદર પણ તમને સારી સફળતા મળતી જણાશે. વ્યવસાયિક બાબતોની અંદર તમને મધ્યમ માત્રામાં ફળ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ સ્વાહા આ મંત્રનો જપ કરો, કષ્ટભંજન દેવની આરાધના કરો, અવશ્ય તમારા કષ્ટો દૂર થશે ને તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર મનપસંદ કામકાજની અંદર તમને સારી સફળતા મળતી જણાશે. તમારી ભાવનાઓની કદર થતી જણાય ને પદોન્નતિ માટે આજે તમને નવી નવી તકો પણ પ્રાપ્ત થતી જણાશે. વ્યવસાયની અંદર તમને સારો એવો સુધારો જોવા મળી શકશે. આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છે તો ઓમ કૃષ્ણાય નમઃ, ઓમ કૃષ્ણાય નમઃ મંત્રનો જપ કરો, અવશ્ય સારો લાભ મળશે. વાત કરી લઈએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે સાવચેતીથી કામ કરવું તમારે બહુ જ જરૂરી છે. અચાનક ખર્ચથી પરેશાની, તકલીફ વધતી જણાશે. નોકરિયાત વર્ગને થોડી પરેશાની, તકલીફ રહેતી જણાય ને વ્યવસાયની અંદર આજે મધ્યમ માત્રામાં લાભ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મીન રાશિવાળા જાતકોએ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવાથી અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે.